હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
મારા બાપાએ કીધું કે પોચ વાળા પતંગ લઈ આલો તો ના લઈ આલો. પેલા બધા બે બે વાળા દસ દસ વાળા પતંગ તે કઈ મને બે રૂપિયાનું ફોલાઈ દીધો. તે લઈ આલો એ તો તને ચગાવો તો પડશે જ નતા કહું. લે આખું ન. ઓ બાપા રે, ઓ આય પાડી, ઓ બાપા રે, આ તો કોઈ બતાવનારું નહીં.
આહા, આ જો ઠંડી એવી પડે છે એવી પડે છે ને તે નાના ઊંઘવા બાર જો કંટાળો આવે છે, એવો કંટાળો આવે છે ને નાના. આમાં ઓકે થઈ ગયું છે સાપરું. એ ગમે તેમ આમાં ઊંઘો, ચિંતા જ નહીં. આ રાતે વાહવા બાર જ કંટાળો હો. એ પાછું કોક ટપચ્યા કનો આવ્યો શિકાર. ઓહો, આત્મારામ આયા જો. હલો,
બોલો બોલો.
બોલો બોલો આત્મા, હું કેતા કયો?
યા તારો બાપ ફોન તો ઉપર
અલ્યા અહીંયા પેલો પેલી મોતરી હરખી કરતો તો કીધું રાતે વાહવા બાર હોય યાર, ભેંસો બેસો લોક લઈ જાય હ, તાર શું કરવાનું તાર?
બેસ્યો નહીં. તમે છોકરાની ને તમારી હોર રાખજો, તમને કયોક ના ઉઠાઈ જાય.
અલ્યા ચમ
અલ્યા તમને ખબર નહીં?
હું થયું પાહું?
અલ્યા આ છોકરો ઉપર ના આયા છે, તમને ખબર જ નહીં?
અલ્યા ના માર જો તમે કને કીધું?
અલ્યા હું એ વાયા વાયા વાત વાપરી છે કે છોકરો રાતી બહાર મોકલવા નહીં કે રાતી ઊંઘાડવા નહીં, અને આપણે હે ને સાવચેતીથી રહું.
હા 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 ના હોય આત્મા મારા પેલો છે ને પેલો નાના પેલો પેલો નહીં પેલો કાળિયો, એને બહુ મારો જો પતંગ ના બતંગ ચડાવવા નાઈ જાય આત્મા.
ઓહો ઓહો,
બોલો આનો ઓળખો આત્મા, રખા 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 મોનતું જ નહીં. બોલો શું કહેવાનું નાના?
એ તો બધું તમારામાં આવે છે ને, છોકરાને આપણે કાબુ રાખવો આપણા હાથમાં છે.
એટલે આ છોકરો ને અત્યારના છોકરો આત્મા શું કહેવાનું કયો? એ રખડવા ના આવી જાય મારા જો નાના કંટાળ્યો.
અને હું કઉ છું, ના તો ગામમાં ઢોલ વગાડીને કહી દો બધો.
હા હાર લે આત્મા મેલો મેલો મેલો. લે હું થયું લ્યા?
બચાવ!
લ્યા તારી જો હું કહેતો તો આ ચિયો છે લ્યા. લ્યા તારી હું થયું લ્યા? હું થયું લ્યા? હું થયું?
કોક પહાડ પડી તું મારા.
અલ્યા પણ ડફોળ ખબર તો છે કે રખડવા ના તો પાડ, શું કર રખડશો નહીં લ્યા.
પણ બાબા બાબા બાબા
આ ડાવરા રખડશો નહીં નાના, આ ડાવરા રખડશો નહીં.
બાપા, ઓ બાપા, કોક હતું તો આવ્યું, આય પાડી પાડી આવ્યું.
ચિયો હતો એ ચિયો હતો લ્યા? તું વાયના વાયના હું આવું છું યાર, હાલે જ આવું. મારા ઓછું ચિયો હતો લ્યા? એટલે એ ઉભો લ્યા, એ ઉભો રહો ઉભો રહો. અરે રે નાહી ગયો નાહી ગયો લ્યા. એ કાળિયા ચિયો હતો લ્યા?
હા, સી ખબર કોક ઓમ ડોળા કાઢતું કાઢતું માં પહાડ પડે તો.
ચિયો હતો અલ્યા? મને લાગે છે પેલા પેલા છોકરા પકડવા વાળો તો નહીં હોય. હાલત પેલા આત્મા ટેલિફોન આવ્યો કે પેલા સત રાખજો સગનલાલ, છોકરો બોકરો તમે ચો ચો હુનો ના મેલતા.
ના નબોય વાં ઘેર જઈએ,
મને કે અત્યારે કે કેવું ચાલે ખબર કે છોકરો પકડી લેજે, કિરણીઓ ના બધું કાઢવા છી. પણ તને જો ચો મોની છી નાના કહીએ છે તો ચો મોણો છો.
નબોય વાં ઘેર જઈએ.
બી હાલ જ.
ફોનમાં કોઈ મજા નહીં આવી. હું કહું ના તો તું આય અને ના તો હેડ પૈ અંગાત આબો હતો.
હા, હું અંગાત આવું, મને તો બીક લાગે.
આત્મા હમણાં રૂબરૂ મળવું પડશે, તારો મેળ આવશે ને કાંઈ છે ને. આજ તને આજે વાયકન સુધી મેલવા આવ્યો છો. આ છોકરું ગમે ત્યાં જીવ લાગે છે સો ટકા. લે હેડ જો ફરી તાર
નબો.
એ ગોળી તારી ઊંચી રે એ મેળીને ઊંચા મોર, એ ગોરી તારી ઊંચી રે એ મેરીને ઊંચા મોર. શેટી રે એ નારે નારે હું ના તને હું આહાહાહા. વાત જ ના થાય આત્મારામની તો આજુબાજુના ખેતરમાં ખબર પડી જઈ કે ભાઈ એ આત્મારામ ચાલુ કરી ઓલા લેકા. વાહ ભાઈ વાહ, અમાર નાખું છું હું ડોળા કાઢી રહી છે. હળી હળી હા હા, ડોશી આટલી બહેની ભરીને મેલીને જાય છે ને તે હારું જાઓ ભાઈ, નકર જવું પડે છે ઠેઠ અધરાઈમાં પાણી ભરવા દસ ખેતરવા ચો ઉધી તો આગળ અમે હેડી કોમ કરી કરીને
એટલે કહીએ છીએ કે લે મોણો લે મોણો લે દ્યો મોણો મોણો આત્મા મોણી તાને. ના ના હું કરવાનું? ના ના હું કરવાનું આત્મા?
કુના મોનાવા સીધા
આજ તો આત્મા ફાઇનલ આવી ગયા ફાઇનલ.
કુના આવ્યું
ના તો પેલી દોત્યો બોત્યો તૈયાર કરો આત્મા.
કુના ઝઘડો તો કાલી બોલ ને તું કાલી.
અરે આ ઝઘડો નહીં થયો, પેલા છોકરો પકડનારા આત્મા તે મારા વાડા આવી ગયા. બોલો
અલ્યા તાન ભાઈ અમે કોઈ અંગ્રેજીમાં બોલતા હતા?
ના આત્મા તમારો ફોન આવ્યો ને એવો જ મારો કાર્યો મારો ગાય ઘા કરતો આવ્યો કે બાપા બચાવો બાપા બચાવો. અરે મારો છે એક પાઘડી વાળો છે, તમે જોવા તો.
હો હો
એટલે એક છોકરું તો કોથરીમાં ભરેલું છે આત્મા.
અત્યાર હાલની વાત તું કરી.
ઓહો યાર હાલ જ આવ્યો છે આપણા વાડા, સીધો આમ ગામમાં બાજુ નાઠો.
હું મારો ફોન આવ્યો પેલા.
ઓહો
અલ્યા તારી સગની આ તો વાત લાગે સો ટકા બની યાર. એ અમારે કરશું હું તાન?
સો ટકા આત્મા ફાઇનલ ગોમ. ના તો હું તો કહું તૈયારીઓ કરજો ને, આજે રાતે એકાદું છોકરું જોયું આત્માનો.
પણ હું તો સગન હું કહેતું ખબર છે, મારા જેવો હગાનો ફોન આવ્યો ને કે આત્મારામ તૈયારી રાખજો બધો, કારણ કે છોકરા ઉપાડનારા બધા કીટનીઓ કાઢનારા માણસો નીકળ્યા.
હા હા
શું કરે આપણે અફવામાં એવું કદી માનતા જ નહીં.
હા
પણ આ તો હું તમને કીધું હું કા વાત સાચી ખોટી, આ તો તમે જ ડાયરેક્ટ આ બધો બવાડો ઓય લઈને આવ્યા છો. આમાં મોના વગર તો સગન્યા હું ના મોનું જોયા વગર.
એટલે આત્મા બે દાડા પહેલા જ મારા ફોનમાં આવ્યું છે કે છોકરો સાવચેતી રાખજો ને ઓગના રમતો હતો ચોય ધ્યાન રાખજો ને આડાવડો ફરવા ના જોય બધા ધ્યાન રાખજો એવું કહેતો હતો.
આ ટપોડી જઈ હતી, આ ટપોડી
એટલે મોના તાના ને
ઓવા,
તારા બાપાનું મોન ના લગીર મોન ના.
કીધું માનતા નહીં આત્મા.
પણ પતંગ લેવા જતો.
બોલો
આમાં સગનલાલ ઓના વચમાં ના મોકલજો ના હોય તો
એટલે કહીએ છે કે મોડો મોડો નકર દિયો મરી જવા. ના ના લોકો છોકરો આજે ચરણ તો આ તો
પેલા રાધુબા અંગાત ના હોય તો ઓના મોકલવાનું કરજો, એ ખેતરમાં રહ્યા.
એ હું તો કઉ છું ના તો પેલો આપણા ગામમાં નહીં પેલો હું ક્યાં બળ્યું પેલો નહીં ટેલિયો યાર પેલો આપણો મફલો ઈને કહી દો ના તો ગામમાં જોન પર દે કે આ છે આ છે એવું ફોન કરી કહી દો.
હા કોણ મફલના પણ મારી વાતો પર મારી વાતો પર છગનલાલ, જો કારણ કે ઠેઠથી ગોમનું આપણે આયોજન કરીએ છીએ તો એમાં આપણે બે જ મેન હોય.
હા ઓહો, આગેવાન તો આત્મા આપણે બે જ છીએ ને.
હા, તાના પછી એ હું કહું છું ખબર છે, ઓય ઢોલ તો માર પડે જ છે, ના હોય તો આપણે બે એવું કરીએ ખબર છે, ગોમમાં ડંકો પાડીને કહી દઈએ કે સાવચેતી રહેજો,
હા હા હા, એટલે આ ફોન અહીંયા નહીં રહ્યું બુડો પેટમાં બોલો એવો કંટાળો છું આત્મા.
પાણી પીવો, પાણી પીજો,
ના તો આત્મા ટેલિફોન કરજો પેલા.
બધાને કરી દઉં છું. હું કહું છું એનું જ કરીએ.
હા કરજો કરજો, ના તો હાલ જ પેલા
ના તો ઢોલ તો પડે છે આપણે, કહી દઉં છું.
મફલાન ફોન કરી કહી દો, નકા આજે આત્મા મેં એકાદું છોકરું જોયું સમજજો,
હા, હું આવું, ઢોલ લઈને આવું.
ખટકો રાખજો. કેટલા રહ્યા છે કે આત્મા મેં બળ્યું એક દિવસ ટાઢા છી નાના આયા તો ખરા
આટલું હા ઘરેલું બાપ દાદાનું કોમમાં આવી જાય જગનલાલ. હો
ગોમમાં એટલે આત્મા જબરું આ તો આખા ગોમમાં સંભળા છે અને જેવી જોર થશે ને એવી પબ્લિક આત્મા તૈયાર.
તૈયાર એટલે તૈયારીઓ સાવચેતી રાખવી પડશે આમાં. આયા તો આમાં. અને મારી વાતો પર એ ભાઈને જોવો તો પડશે કે આમાં કેવી રીતે પણ જોવો મારજો એ લોચાશી
હા આત્મા મીના જોવાય ને
કેવો હતો લે,
હા, પાઘડી પે એવા કલરની બાંધેલી હતી, પછી પટ્ટો બાંધેલો હતો.
એવો હતો.
આત્મા મોણસ જેવી પાઘડી કલર મોણસ કલરની પાઘડી બંધેલી છે, મી જોઈ છે.
તાન અને ડોળા જેવા કાઢતો હતો.
મોઢું ના કરશો જગનલાલ, ડંકો પાડજે ગોમમાં હેડજો, ઢોલ લઈ ગયો
આત્મા ઉઠાવો ગાય ગાય જો.
હેડો ખટકો રાખીને.
આજ તો ગામમાં આજ તો ગામમાં ખબર પડી જો કે ના ભાઈ ચોર આયા.
આમાં બહુ મોઢું કરાય એવું નહીં.
હું કેવું જાગતા રહેજો, જાગતા રહેજો આત્મા
અને હો કે જો આ સાપડા વાળા આજુબાજુ તો કહી દેવું પડશે કે કહી દો.
કે આવું પડશે. એ જાગતા રહેજો, જાગતા રહેજો આત્મા.
અને એવું એ કેવું પડશે કે ચમ જાગતા રહેજો,
એ છોકરો પકડવા વાળા આયા છે, જાગતા રહેજો, જાગતા રહેજો,
ડંકો પાડ એટલે ખબર પડે.
એ જાગતા રહેજો,
સુનો સુનો ગામ વાળો, આપણા ગામમાં છોકરો પકડવા વાળા આયા છે એટલે સાવચેતીથી રહેજો, બરોબર?
એ રજો
કેવું પડે.
કે આવું પડે આત્મા.
આ સગનલાલ હું કઉ છું પેલા આપણે સરપંચ ના ઘેર જ જઈએ.
ઈવાળા ઘેર જ જઈએ એટલે એના બધો કહી દો આત્મા.
હા, પેલા સરપંચ ને પૂછવું પડે.
ઓહો
બાપા, એ બાપા, ઊભા તો વાપરો, ખબર નહીં પડતી.
હું સલે હું થયું કે
આવું જુઓ સમાચાર.
આણંદના ઉમરેઠ પંથકમાં છેલ્લા કેટલાય દિવસથી ચોર આવ્યાની બૂમો પડી રહી છે.
આપણે ચોર આવી હેલે રાતી છોકરો
ઓહો ઓહો
ઉજાગરા કરવા
છોકરો પકડી રહ્યો.
ઓહો ઓહો,
સ્થિતિ એવી થઈ ગઈ છે કે આ વિસ્તારમાંથી અજાણ્યા લોકોએ નીકળવું પણ મુશ્કેલી ભર્યું છે, કારણ કે
જોવા દે. આ રાતે મને એકતો ને તું
નહીં નીકળું.
અજાણી વ્યક્તિને જો સ્થાનિકો ચોર સમજી બેસે તો ન થવાનું થઈ જવાનો ભય છે.
જો તું ચે ચે નીકળે.
બુધવારે રાત્રે ઉમરેઠમાં જગન્નાથ પાણવણિયા ફાટક
આત્મા જાગતા રહેજો કેજો પાછા,
જાગતા રહેજો સરપંચ.
પાસે ફરી એક વખત
જાગતા રહેજો,
આયુ વધુ આયુ વધુ સરપંચ.
જાગતા
જાગતા રહેજો.
તમને ખબર નહીં ચોર આયા છી.
આત્મારામ જો અધુ આવ્યું દેખાય, જો આકાશમાં વાત વાત ભો ના ફેવો છે, હું થીમ ગયો.
અલ્યા અલ્યા સરપંચ ના તો આમાં હું સમજાવવાના સગનિયા?
આખો દાડો ઊંઝામાં જ કાઢી છે આત્મારામ.
હા ઢોલ ના બોલું નાટક કરે હેડે છો.
કોઈ નહીં, કોઈ તરગારા લંબા નીકળ્યા યાર. સરપંચ ને યાર સમજાય સગનિયા.
સરપંચ નું બધું બધું ખાવા મળે ગ્રાન્ટો પછી ચોય ચિંતા હોય આત્મારામ સરપંચ ને.
સરપંચ ને તો હું કઉ છું,
હા તું પોની બતા જાય પેલા
હા ભરી આવું. હા
અમે જો આ સરપંચ છે ને લોકોનું ગ્રાન્ટો બાન્ટો ખાઈ જાય છે, ખબર છે?
હા ઓહો,
મોન એવો લાગતો નહીં. હું તો કઉ છું ઓને પડતો બતાવી જાય ને તો ખબર પડે.
સાચી વાત છે. પેલું કેવું આવ્યું છે ગામમાં તમને
સરપંચ
લે લે પાણી પાણી પીવો પેલા.
નહીં ખબર?
લે સગના પીવો.
શું થયું આત્મારામ?
અલ્યા હું થયું હું થયું? તમે તો ભાઈ આખી જિંદગી ઊંઘ્યામાં જ કાઢી જા પડ્યું.
આ સમાચાર જોયા તમે પેલા?
સમાજ હા, પણ તું એ તો ડાયરેક્ટ એની વાત છે, એ તો અમે ચિયા સમાચાર કહેતા હોય આપણને ખબર.
એટલે એની તો વાત થતા બુડો. એ વાત સાચી આત્મા.
અરે આ હાલ છોકરો મારા આવે ને ફોનમાં સમાચાર બધા કે રાતે ચોર આવી પકડવા છોકરો ને.
હા, આમાં આયા ઊંટ પહાડ કે નીચે.
હા, આમાં ખબર પડી છે.
વાહ ભાઈ વાહ, અમાર સરપંચ ને ખબર પડી જાય. સરપંચ એને જ વાત છે.
બોલો એવું
આ સગનલાલ પૂછો, મને બહુ જાજી ખબર નહીં, પૂછજો
શું થયું તું?
એટલે મારો છોકરો મારા ફોનમાં વાત ચાલુ હતી અને અચાનક જ મારા છોકરા પાછળ એવો દોરમ દોર એવો આવ્યો છે ને, શિકાર જેવો હતો આ ગુંડા જેવો લાગતો હતો, આતંકવાદી.
બરોબર.
અને ધોરમ ધોર કરતો મારા છોકરા પકડવા આવ્યો.
અને કઈ બાજુ આવ્યો તો?
અરે શિકાર હું મારા છાપરા બાજુ દોડો ને એવો ગમો બાજુ રાખો. એટલે કીધું અમે સીધા જ કીધું સરપંચ જોડે જવા દે આત્મા અમને બે જણા.
આ ડોળા કાઢતો તો પાહો.
સરપંચ મારી વાત સાંભળો, ઓનો તમારે નિકાલ લાવવો પડશે અને ગોમ વાળાને તમારે કહી દેવું પડશે એવું કે સાવચેતી તમે રહો, આટલી આપણે પૂરી પૂરી આપણે જવાબદારી રાખો.
બોલો.
અને છોકરો હાચવો તોય રખડવા ના જવા દે.
બરોબર.
હું તો કઉ છું ના તો સરપંચ ને કે લ્યા દસ પેરે વાળા મોકલી દે.
ગામમાં ના તો પેલા વાળા મેલો લાઈટો બાઈટો નાખો.
ના તો હું કરું ખબર, હાલ પંચાયતમાં જો મીટિંગ કરીને જાહેરાત કરી નાખું.
હા હા એ કરવાની જરૂર છે તમારે.
બસ જો સરપંચ, કારણ કે જો અમારે તો કારણ કે મિટિંગમાં તમારી રીતે રોજ આવીએ ખબર છે, એટલે કહેવા નીકળ્યા છીએ ગામમાં નુકસાન થવું ના જોવો આપડે.
વાત સાચી છે એ બરોબર.
આ ઢોલ લઈ નીકળ્યા
અને આજે આજે છોકરું ફાઇનલ જશે તમારે જુઓ જોજો.
અરે તમે પંચાયતમાં જાઓ અને તમે ગામમાં જઈને કી આવો,
હા
ગામમાં જઈને બરાબર ડંકો વગાડીને કહી દઈએ બરોબર.
કહી દઈએ. હું એ જાઉં પંચાયત બાજુ.
ફાઇનલ ફાઇનલ હેડજો આત્મા.
એ હારું હેડો હેડજો ફટફટ.
અમે ગામમાં તો કઈ ના છીએ,
ઢોલ લઈ લે ઢોલ. અમાર ચિંતા નહીં, ગામમાં તો કહી દીધું છે બરોબર, અમાર ટેન્શન નહીં આપડે.
કહી દીધું છે. આમાં આમાં આત્મા આપણો છોકરાને તો હું નહીં મેળવા.
અમાર કદી હુનો ના મેલાય.
હું થયું લે
બાપા આર્યો આર્યો છે.
આત્મા?
અરે
આ રોજ છે આત્મા.
ઓહો, આર્યો છે.
અમાર જોણી જોયા વગર અરે કોકના મરાઈ નાખશે યાર.
આર્યો જો આંજે તો મને.
ના ના આત્મા ફાઇનલ હું જોયો તો દોડતા.
એવું આનો છે.
ઓ હા રોજ છે આત્મા.
પકડો
પકડો પકડો પકડો આત્મા.
તું ના
મારો દિયોર, મારા છોકરા મારા છોકરા હાથમાં મારા છોકરા હાથમાં મારા છોકરા પકડવા આવ્યો હતો.
વળગાડ તું તાર, વળગાડ બે વળગાડ તું તાર. પાછળ લાવ, પાછળ લાવજો સગનલાલ.
મારા છોકરા હાથમાં પકડવા આવ્યો હતો.
આ રોજ છે,
હમ એની રીત ચાલી છે ને, એવો કોડવો છે ને,
હાથમાં મારા છોકરા પકડવા આવ્યો હતો. દે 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 હાથમાં દે દે દે
આ રોજ છે, આ રોજ છે.
ખબર પાડ દો આજ તો સગનલાલ.
હાથમાં મારા છોકરા પકડવા આવ્યો હતો.
ઓવા જારો તો ના વાગી યાર, મારી વાતો પર કોના લમણાની લમણાની
હું કહું ના તો હાથમાં પેલા ફોન કરજો, હાથમાં પેલા પેલા સરપંચને ફોન કરજો,
કુના સરપંચને તમે ફોન કરો, ફોન કરજો.
સરપંચને ફોન કરજો હાથમાં.
અમાર તું આખો ચાલ ના તને હમણાં ઉઠાઈને જતો રહે છે. ફોન લગાવો સરપંચને, ફોન લગાવો. એ ઓમાં ચેલો છોકરો પડ્યો છે, ખોલ ખોલજે.
હલો હલો સરપંચ, ગાય ગા જલ્દી આવો, પેલા હમણાં વાળા ગુંડા પકડો છો અમે, જલ્દી જલ્દી. હા એ છોકરો પકડી જાય રોજ છે, જલ્દી આવો. એ હાર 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 આપડે ચાર ચોકડી ચાર ચોકડી.
આવી છે, આવી છે જગનિયા.
ઓહો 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 છોકરો છોકરો પકડી પકડી હતા, કેટલા પૈસા ભેગા કરે.
વળગાડા વગર જગનિયા વળગાડ તું તાર બે છોકરો બહુ ઢગલો રૂપિયા ભેગા કરે છે.
દે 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 હાથમાં દે.
અરે ઓના ખોલના હું સારીએ
આ આઈ ગયા સરપંચ, હો, ગાય ગા સરપંચ આઈ ગયા.
છોકરું તો નહીં કે.
આ રોજ છે સરપંચ, આ રોજ છે,
હા યાર કોથળિયું છે.
આ રોજ છે સરપંચ. જો
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ દે દે હાથમાં
હું ઉભા તંબુરા ઉભા ઉભું રહેવા ના હોય જગનિયા, ઓમાં ઉભું રહેવાનું કશું આવતું નહીં.
એ આ રોજ છે હાથમાં, આ રોજ છે. હા હા
હોભળો પેલા મારી વાત હોભળો.
હા
હું કાલ બાજુના ગામમાં જતો ને,
હા
પાઘડી ની હારવી તો ની હરી જાય.
હોભળો પેલા,
હા
હા
કાલ બાજુના ગામમાં જતો સરપંચના જોડી મળવા,
હા
હા
તે આ ગોડો બસ સ્ટેન્ડમાં બેસી રહ્યો, કોઈ ચોર નહીં બચારા.
ઓળખો તમે આને ઓળખો?
કાલે જ જોયો હો, કાલે જ.
હા અલ્યા આત્મા, અલ્યા કોથરીમાં એવું લે રહ્યું.
ઓહો,
આ કોથળીઓ ની હરી જગનિયા.
આ દેખાતા નહીં. આ એના રાતે ઊંઘવા માટે પોઠી રાખે કોઠરી રહે છે.
અલ્યા લોચા માયા
અલ્યા સગનિયા ભિખારી કૂટી નાખ્યો છે ચિયાક.
તને ડફોળ ખબર નહીં પડતી.
આ રોજ હતો બાપુ, આ રોજ હતો.
ઓ ગધારા ઓ ના મારું દિયોનો.
અને આત્માને શું થયું એ ખબર? આ પતંગ લઈને જતો હતો ને,
હવે
ઓહો
આ પતંગ પહાડ લેવા દોડ્યો એના પહાડ.
મને લાગે છે સો ટકા વાત છે, બાપડો ખોટો પીટાઈ ગયો લે.
હા આત્મા
ના હોય તો તમે ને
અને જોકે મૂછો ને મૂછો
કેવી દોરીએ ને,
હા ગોડો ગોડો આત્મા ફાઇનલ ગોડો.
ગોડો જ છે મને એવું લાગે છે. બધા
ના હોય તો ને જવા દો.
જવા દો આમાં, જવા દો, વાંધો નહીં, જવા દો.
પણ જવા દેજો.
ગોડો સાતમાં જવા દો.
અને હું તો કઉ છું આવડી જા કોકના મરાય નહીં યાર.
તો જય માતાજી મિત્રો, જોઈ લો આવી રીતે કોઈ પણ ગોડો આવે, કોઈ માગનારું આવે કે કોઈ પણ આવે તો ઈવાનો છોકરો પકડીને તમારે સમજવાનું નહીં કે ગોડો ગોડો છોકરો પકડવા વાળા એ રીતે કોઈ દા મારવો નહીં જોયા જોયા વગર, કારણ કે ગરીબ લોકો મરી જાય આ રીતે. એટલે જોણી જોઈને પેલે કરું. જય માતાજી.
અને નિદાન કાઢ્યા વગર કોઈ વ્યક્તિને મારવો નહીં, કારણ કે જો આમાં ગોડાય મરી જાય, ભિખારીઓ મરી જાય, ખાલી ખોટું નુકસાન થાય.
મળી જાય,
તો મિત્રો જોણા જોયા વગર કશું કરવું નહીં.
કરવું નહીં
અને અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક સબસ્ક્રાઈબ કરો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.